આજ તો તમારો ભાઈ હોસ્પિટલમાંથી ટ્રીટમેન્ટ કરાવીને તૈયાર થઈ, કમ્પ્લીટ થઈ, રેડી થઈને બહાર આવી ગયો છે. આજે એકેય આપણે મિશન કરવાના થતા નથી, ખાલી એક જ કામ કરવાનું, બધાને ઉડાડી દેવાના, મોરે મોરો મારી દેવાનો, એક જ કામ કરવાનું થાય. આપણે લઈ લીધી 108, આપણી 108 પોલીસ વાળા રોકી હગે નહીં. અરે આગળ રહેજો મુआ, બાકી માથે ચડાવી દઈશ. મારી પાસે રેડ કલર કી એમ્બ્યુલન્સ, મોરે મોરો દઈ દઉં. અરે મને નવો ક્લાયન્ટ મળી ગયો હે. હલે પેસેન્જર બે ચાલ, 30 રૂપિયા ભાડું થાય હો દવાખાને જવાનું, તો જ બે જે ભાડાના પૈસા હોય તો જ, બાકી ઉડાડી દઈશ. થોડાક સમય પછી આપણે GTA 5 ની નવી સિરીઝ ચાલુ કરવાની છે, વો ભી કોમેડી કે સાથ. આપને જો મજા આવતી હોય તો કોમેન્ટ में બતાવી દેજો અને સબસ્ક્રાઇબ ને લાઈક કરી દેજો, એ તમે ભૂલતા નહીં મહેરબાની કરીને. હવે તો આપણે નીકળી ગયા 108 લઈને, આપણે પહોંચી ગયા હોસ્પિટલે. એ 30 રૂપિયા લાવ ને ગાડીમાંથી હેઠો ઉતર, બાકી પહેલા તો તને જ મારી દઈશ હો. પોલીસ વાળા આપણી ગાડી નો રોકવા જોઈએ, બાકી પોલીસ વાળાને ઉડાડી દઉં. અરે કોઈનું ન રાખું હું તો. આપણે 50 રૂપિયા મળી ગયા હે. હાલો આજે સાંજે ખાવાના થઈ ગયા, પાણીપુરી ખાઈ જાવીએ 50 રૂપિયાની તો. એ સાઈડમાં એક ને રોડ આવરો મોટો પડ્યો ને અહીં આવસ. એ પેસેન્જરને જ ઉડાડી દીધો, પેસેન્જર જ ગયો ડાયરેક્ટ સ્વર્ગ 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 में ચલા ગયા ક્યાં? અરે શાયદ તો સ્વર્ગ में ચલા ગયા હોગા. હાલો હવે શું કરવાનું થાય, કંઈક નવા જૂની તો કરવી જોઈએ, બાકી તો આપણે કંટાળો આવે. કેટલાને મારવાના તો થાય જ છે, કેટલાય આપણા દુશ્મન હે ને આ સિટીમાં રખડે છે. તમને થતું હોય છે મારા દુશ્મન, અરે ભાઈ હમરે દુશ્મન તો સબ જગહ પે હે, જહાં પે હમ જાતે હે વહાં હમારા દુશ્મન હોતા હે યાર. હાલો એને હવે આજે કેટલા આપણી ઉપર કેસ થઈ જાય, કેટલા સ્ટાર ચડી જાય, કઈ નક્કી જ નથી. એ આ છોકરીને શું થઈ ગયું? ઓય બે જા બે જા, લાવ 50 રૂપિયા લાવ. બીજી વાત પછી રેવા દે, 20 સેકન્ડમાં તને પહોંચાડી દઈશ, પણ 20 રૂપિયા એક્સ્ટ્રા થાય ભાઈ, બાકી ઉતરી જા તું. અને દવાખાને લઈ જવાનું થાય, એને શું થઈ ગયું, દુખાવો થઈ ગયો લાગે, કાંઈ વાંધો નહીં. હવે આપણે એને કાંઈક તો નવા જૂની કરવી જોઈએ ને બધાને મારવા જોઈએ, બાકી આપણો દિવસ શાંતિથી જાહે નહીં. અરે બપોરે જમાઈ મળ્યું નથી યાર, ભૂખ લઈ ગઈ હરખી કરીને, થોડાક પૈસા કમાવા જોઈએ, બાકી હોટલ વાળા મફતમાં આપણે ખાવા દેશે નહીં. આપને મજા આવતી હોય ને તો કહી દેજો કઈ કઈ ગેમ હે ને આપણે રમવી છે. તમે કયો ની બધી ગેમ રમીએ, બધી કોમેડીની હારે જ રમવાની થાય. હાલે ડોહી આકી વઈ જા. ઓય ફાયરિંગ તો થાય હો, ફાયરિંગ તો ગમે ત્યાં થાય, મોરે મોરો તો ગમે ત્યાં દઈ દઉં. બાકી હું ડાયલોગ બાજી વાળો માણા નથી, પેલા કહેતો હતો ને હજી કહું. એ મારી પર બંદૂક ચલાવે છે, અરે તારી જાતના ઉભો રહેતો મોઆ મહાણિયા, એક પાણાનો ઘા કરીશ ને તો નાકમાંથી છેડા કાઢી નાખીશ. હાલો આપણે તો હવે મુંબઈ બાજુ જવાનું થાય. અરે આ બાજુ જ આવે મુંબઈ કેવું? એ અહીંયા કંઈક થઈ ગયું. અરે સાઈડમાં રહીને રોડની વચ્ચે વચ્ચે હું આવે, તારા બાપુ અહીંયા હું ડાયટું છે. આપને મળી ગઈ નવી કોકની ગાડી. અરે હપ્તા નહીં બાકી, અરે હપ્તા તારા બાપા ભરશે, મને જ આવવા દે, મને જ આવવા દે, મોડું થાય છે, વરના પોલીસ વાલે મુજે પકડ લેગે. આપણે ભાઈ એક સ્ટાર તો આપણી ઉપર ચડી ગયું છે, કાંઈ વાંધો નહીં. હમ કિસી સે ડરને વાલો મેં સે તો નહીં હે, લેકિન હમારે મેં પંચર હો ગયા હે રે બાબા, વાહેલા ટાયરમાં થઈ ગયો પંચર. અરે આ હું એ કંઈક એડવેન્ચર લાગે, હાલને નવરા બેઠા કંઈક ટેસ્ટ તો કરું, અમે ટાઈમ પાસ કરવાનો હે, દિવસ તો જાતો નથી. આ હું કંઈક તો કામ કરવું પડશે. એ ચડ ચડ ચડ, જોર લગા કે હૈસા, જોર લગા કે હૈસા. અરે ટોટી ચિલાડલે, ઇધર મેં કિધર ફસ ગયા રે.
અરે આપણા જીવનમાં કઈ કામ ધંધો કર્યો જ નથી, ખાલી એક જ કામ કર્યું લાડવા ખાવાનું. નાકમાંથી સીડા નીકળી જાય ને એટલે આપણે તો લાડવા ખાધા ભાઈ. હવે હું કરું, કોકને મારું. હાલો હવે તો કોકને ઉડાડી દો. એ મોરે મોરો દઈ દો. એ સાઈડ મારે ડોહી ગઈ, ડોહી તો એમને મરી ગઈ, બીકથી મરી ગઈ કે હું? એ મારી એરે લગ્ન કર લે વરના મેં તુજે માર કે રખ દુગા. એ ગઈ ગઈ, લે મારી એરે લગ્ન કર લે, હું બહુ સારો માણસ હોઉં. મેરે સે શાદી કરોગી શાદી કરોગી. બાકી ફાયરિંગ તો ગમે ત્યાં થાય હો, અમે કોઈથી નો બીવી. એ મુઓ ગયો, મયરો મયરો. આપણે પાછા બીજી વાર હોસ્પિટલમાંથી ટ્રીટમેન્ટ કરાવીને આવી ગયા છીએ માર્કેટમાં. બજારમાં આવે એ રોલા નાખતો આવે, કોઈના બાપનું નો માને, નક્કી મારો ચિટ્ટી એનો ડોન આવે. આપણે તો કોણ બોબ કેટની ગાડી લઈને આપણે કેટલા પોલીસ વાળાને ઉડાડી દીધા છે. અય સાઈડમાં એક ને આવડો મોટો રસ્તો હોય અહીંયા આવસ બંદૂકથી ઉડાડી દીધા તો એ તો ઠીક છે, પણ આપણે પાછું ઠાઠું મારીને ઉડાડી દીધા. મોરે મોરો નહીં, પાછલો મોરો મારી દઉં તોય ઉડી જાવ. અરે તારી જાતને ઉભો રે, તારા હાહુને તેલના ઢોકરા ભાવે દિવાલમાં ધરબી દઉં ને તો જ આ, બાકી ના. અરે આ ઈકો તો આપને ગમી ગયો, ઈકો લેવો જોઈએ. પોલીસ વાળા આપને ક્યાં નીચે ઉતરવા દે? પોલીસ વાળાએ તો આપણી પાયર પીટી નાખી, કંઈક તો કરવું જોઈએ. એ સાઈડમાં રહી જાઓ, બાકી હું તો હાવ એને ગાંડા મગજ વાળો માણસ. અરે મેં તારા બાપના હું પૈસા લૂંટી લીધા, મારી વાંહે કાં વસ્તુ? કાંઈ વાંધો નહીં. એ બજારમાં આવે એ તમારો ભાઈ રોલા નાખતો આવે, એ કોઈના બાપનું નો માને, નક્કી મારો જીટી એનો ડોન આવે. ડોન બોલે તો ભાઈ બોલે તો, માર્કેટ में હમારે ચકચે ચલતે હમારે સિક્કે, હમ હે હુકુમ કે ઇક્કે. અરે ડોહીને ઉડાડી દીધી, યમરાજ તેરી ગયા કે હું? એ લે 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 લે, પોલીસ વાળાને તો મારવા જ જોઈએ, બાકી શાંતિ નહીં રાખે. અરે મેં તમારું શું બગાડ્યું? એ ગાડી હેરગી, એ બા એ બા, બચાવો બચાવો, મારી ગાડી હેરગી. કઈ બાજુ ભાગવું કઈ ખબર નથી પડતી, મારી પાછળ ફાયરિંગ થાય. અરે તમે એને એક માટીના હોય ને તો મારી સામે આવી જાઓ. આપને મળી ગઈ એ ગાડી, હવે ગાડી લઈને ભાગે ઈ જ ભાઈડા. અરે હવે તો ભાગે ઈ જ ભાઈડા, પાછું વળીને ન જોઉં. મારી પાછળ તો પોલીસ વાળા થયા. અરે તમારી જાતને ભાગો, બાકી માથેથી ઉડાડી દેશો ગાડીથી. અરે આટલા બધા પોલીસ આવી ક્યાંથી ગયા? એક તો અહીંયા ભરતી થતી નથી. ઓય ઓય હલવાણા હલવાણા ગયા, દીધી દીધી. લે હજી તને શાંતિ નથી? એટલે કેટલીક વાર મારી અરે ગાડી તારી ઠોકીશ. અરે રેવા દો, બહુ ભૂંડો માણસ હોવો, કેટલા પોલીસ વાળાને ટાઈમ કરી નાખીશ નક્કી નથી. ઓય દીધી, પાછો મોરે મોરો દઈ દઉં એવો માણસ હોવ. અરે હું કોઈનું ન રાખું, મારા બાનું ન માનું. બજારમાં આવે એ રોલા નાખતો આવે, એ કોઈના બાપનું નો માને, કે નક્કી મારું વાવાઝોડું આવે.
આપણે હપ્તાના થાય તો ભલે, બાકી બૂચ આપણો એક જ નિયમ હે, આપને રોકે ને એને એક મુક્કો મારવું તો જ. આ હવે તમે કહેતા હોય ને તો આમાં મિશન ચાલુ કરી દઉં. GTA San Andreasમાં મિશન ચાલુ કરવો હોય તોય કોમેન્ટ મેં બતાવી દો, અને જો GTA 5માં મિશન ચેલેન્જ કાંઈ પણ ચાલુ કરવું હોય ને તો કોમેન્ટ મેં બતાવી દો, અને ભૂતિયા ગેમ રમવી હોય ગ્રેની તોય કોમેન્ટ મેં બતાવી દો. બાકી આ તો કોઈના બાપનું ન માનું. રોડ ઉપર એ ગયો, અડધું લોહી તો મારું એમને ઓછું થઈ ગયું. અડધું લોહી મારું ઘરવાળી પી જાય, અડધું લોહી પોલીસ વાળા પી જાય. મારે કરું તો કરું હું, કેવું તો કેને હું? એ મારી પાછળ બંદૂક મારો બા, તમારામાં તેવર હોય તો સામે આવી જાઓ ભાઈ. અરે હું ડાયલોગ બાજી વાળો માણસ નથી, પેલા કહેતો તો ને હજી કહું, એક ઢીકો મારીશ ને તો લાકમાંથી લોહી નીકળી જશે. આ કોણ છે? અરે તારી ચડ્ડી તૂટી ગઈ સામે. ગયો ગયો, બચવાનો નથી હો ભાઈ, લગભગ તો મરી જ જવાનો હો. આજ તો મારા મોત પાકા હો ગયા હે, મરને કે લીએ આઈ એમ રેડી. એ ભાઈ, મને મારી ડ્રીમ કાર મળી ગઈ કે શું? આવી ગાડી તો મેં મારા સપનામાંય નથી જોઈ. હાલો ગાડી લઈને ભાગે, હવે તો ભાગે જ ભાઈડા, પાછું વરીને જોવા નથી થતું, વરના પોલીસ વાલે મુજે માર દે ગયા. લીવરો લીવર, છોતરા કાઢી નાખું, છોતરા ભૂક્કા કરી નાખું, બખા બોલાવી દઉં. એ ભાઈ હલવાણો હતો, મારી ગાડી તો ઊંધી પડી એલા. કોઈ હારે નો થાય એવું જ મારી હારે થાય. મારી તો ગાડી હેરગી હૈરગી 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 હૈરગી. ભાઈક મુવા ભાઈક, વરના તુજે પોલીસ વાલે માર દે. અરે સેમ ટુ સેમ બીજી ગાડી મને મળી ગઈ ને પોલીસ વાળાને ખબર પડી ગઈ. અરે મેં તમારી હું બગાડ્યું હે, મારી પાછળ પડો હો તમે, લહણ ખાઈ ગયા, મારી પાછળ કેમ પડી ગયા હો? એ મને જવા દ્યો. એ બા, એ બા, બચાવો બચાવો, મુઝે માર ડાલેંગે. ઇતની સારી પુલિસ કા ગાડિયા મેરે પીછા ક્યું આન પડ્યા? અરે મારી પાછળ હું લેવાના આવો હો, મેં તમારું હું બગાડ્યું હે જીવનમાં? એ દીધી, અહીંયા તો નાકાબંધી થઈ ગઈ હે, પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો હે. તમારો ભાઈ તોય હાથમાં નો આવે, ઉડે તો જા, બાકી બાવરિયામાં ઘા.